નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે તો પશુપાલનનો વ્યવસાય અને ખેતીવાડી, આપણા આગળ તો બીજા કેવાના વિડીયો હોય. આપણે અમુક અમુક તબેલાવાળા માણસો આપણે તબેલાનો વિડીયો મૂક્યા છે ને બે ચાર, આની પહેલાં મારા તબેલાના જ મૂકતો. એટલે ઘણા ભાઈની ફરમાઈશ આવી છે કે ભાઈ અમારે ભેહું વેચવાની છે, કાયદેસર માલધારી એટલે કે પશુપાલનનો વ્યવસાય કરતા હોય એના પાસે જ આ ભેહું છે. કેમ કે આજ લેવેચ કરતા હોય એ માણસ આગળથી કોઈને છેતરવાની બીક લાગતી હોય. તો આપણે એક ભાઈ છે, આપણે માણાવદર તાલુકાનું કોડવાવ ગામ છે, ત્યાંના ભાઈ ભાઈ છે ગોવિંદભાઈ વરુ. તો ગોવિંદભાઈ વરુના જે ભેહુંના વિડીયો છે એના આગળ ચાર ભેહું ટોટલ વેચાવ છે અને તબેલો હતો એના આગળ મોટો બધો, પણ તબેલો એને ખાલી કરી નાખ્યો, કેમ કે ખેતીવાડીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પશુપાલન કરવું હવે એને ટૂંકમાં અઘરું પડે છે, એ કે હવે નથી રાખવી ભેહું, એટલે એ ભેહું વેચી નાખે છે. તો જોઈ લ્યો એ તમે આપણે ગોવિંદભાઈ વરુની ભેહું, અને ભેગા એના ફોન નંબરે તમને ભેહુંનો વિડીયો ચાલુ છે ને એની અંદર નાખી દે. તો જોઈ લ્યો તમે ગોવિંદભાઈની ભેહું.
આ પહેલા નંબરની ભેંસ છે, અમારે વેચવાની છે અને હાલમાં આઠ દસ દિવસમાં વ્યાં છે, બરોબર. અને ગયા વેતરમાં નવ નવ લીટર દૂધ હતું. આની કિંમત છે એક લાખ ને એંસી હજાર. ત્રીજા નંબરની ભેંસ છે, આને વ્યાણી એને દોઢ મહિનો થયો. હાલમાં સાત સાડા સાત લીટર દૂધ છે બે ટાણા, બરોબર. આની કિંમત અંદાજિત નેવું હજાર રૂપિયા રાખેલ છે.
ગૌરવ ગામડું.
ભેંસ છે ઓરિજિનલ જાફરી, વ્યાણી એને બે મહિના થયા. અંદાજિત આની કિંમત એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે, બરોબર. હાલમાં સાડા સાત આઠ લીટર દૂધ છે બે ટાણા. ભેંસ છે, એક મહિના જેની કાચી છે. આની કિંમત અંદાજિત પંચોતેર હજાર રૂપિયા રાખેલ છે.
તો નમસ્કાર મિત્રો, આપણે બીજી જગ્યા ઉપર આવી ગયા છીએ. ગોવિંદભાઈ વરુની ભીહું તમે જોયું ને કેવી હતી, એની તમને કિંમત અંદાજિત કીધી છે. એ કિંમતની અંદર તમારે ગોવિંદભાઈના જે ફોન નંબર દીધા ને એમાં ફોન કરી અને પૂછી લેવાનું છે. કેમ કે કોમેન્ટની અંદર તમે મને પૂછ્યો કે કેટલું દૂધ છે, કેટલા વેતરની છે, તો એ જવાબ મારી આગળ ના હોય, કેમ કે હું તો ખાલી વિડીયો બનાવવા અર્થે ગયો. તો તમે ગોવિંદભાઈના ફોન નંબર જોઈ અને એને પૂછી લેજો. અને આપણે બીજી જગ્યાએ આવી ગયા છીએ તો આ ભાઈ જુનાગઢ જિલ્લાનું એક ગામ છે, ત્યાંના ભાઈ છે અને પશુપાલનનો ફૂલ જોરદાર વ્યવસાય કરે છે. અને સામે જો તબેલો એનો એરિયો, પણ અત્યારે પશુને એની બહાર બાંધ્યા છે. કેમ કે આ પશુ હવે એ લોકો એવું કરે છે કે એ પશુ પોતે ઉજેરી ઉજેરી અને વેચે છે, અને ક્યાંય પણ આજુબાજુના ગામડામાંથી એવું સારું પશુ લાગે તો લઈ અને પોતાને દોવી હોય ત્યાં સુધી દોઈ છે, અને પ્લસ એને એવું થાય છે કે આપણે વધારો છે તો પણ વેચી નાખે છે. તો ભાઈનું પેલા શુભ નામ આપણે જાણી. ભાઈ રામ રામ, તમારું નામ બતાવો.
રામ રામ. રમેશભાઈ.
આનું નામ છે રમેશભાઈ. અને રમેશભાઈની ભેહુંનું વિડીયો બનાવે પેલા એના આગળથી એના ફોન નંબર એકવાર લઈ લઈ, એટલે એ લોકો તમને તમારે લોકોને એની હારે સંપર્ક કરવો હોય તો હેલું પડે. મને તમારે કંઈ પૂછવા પણ જ ના રહે કોમેન્ટની અંદર, સીધું રમેશભાઈને પૂછે. રમેશભાઈ ફોન નંબર કહેજો તમારા.
ત્રાણું એક બાવીસ ઓગણપચાસ આઠ સુડતાલીસ.
સત્તાણું એક બાવીસ
ઓગણપચાસ આઠ સુડતાલીસ.
ઓગણપચાસ આઠ ઉણતાલીસ. તો આ રમેશભાઈનું નામ છે અને નંબર એના છે, તો તમે એ નંબર not કરી લેજો. અને શરૂઆત કરીએ આ પશુની. ભાઈ કિંમત કયો અંદાજિત, આની કિંમત કયો, આનું કેટલામું વેતર છે અને વ્યાણેલી છે કે વ્યાવાની છે?
બીજું વેતર છે, ગાભણી છે, વીસ દીની કાચી છે.
કાપણી છે અને વીસ દિવસની કાચી છે, બીજું વેતર વ્યા છે.
વીસ દીની કાચી છે. બીજું વેતર છે. હા,
અને કિંમત અંદાજિત
કિંમત એક ત્રીસ.
એકત્રીસ, એટલે અંદાજિત ને આ ઘરાક આવે તો ફેરફાર થઈ જાય.
હા, એ તો ફાર ફારફેર થઈ જાય. હા,
તો મિત્રો આ ભેંસની ડિટેલ તમે જોઈ લીધી. તો આ બીજી ભેંસ છે,
એ પેલવેતરી છે, દસમો મહિનો હાલે છે, બરોબર છે.
હા
ચાર દાંતે છે, એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત છે.
પેલ વેતરી છે અને ચાર દાંતે છે.
હા હા,
અને કેટલા દિવસની વ્યાવાની વાર છે?
દોઢ હવા દોઢ દોઢ મહિના આળા ગાળા.
દોઢ મહિનો લેખો વ્યાવાની વાર છે. અને અંદાજિત આની કિંમત
કિંમત એક ચાલીસ.
એક ચાલીસ. મિત્રો અંદાજિત કિંમત કે છે.
હા
તમે માના આગલા વિડીયોની અંદર ઘણા બધા મિત્રોએ કીધું હતું કે ભાઈ કિંમત એટલી કિંમતમાં તો જેવી જોઈએ એવી ભેંસ જડી જાય, પણ જેવી જડી જાય એવી આપણે જોતી હોય એવી મળી જાય, પણ આપણે એક વસ્તુનું ધ્યાન રાખવું કે અંદાજિત કિંમત કીધી છે એમાં ફેરફાર થતો હોય.
હા,
અને ઘણા બધા મિત્રોના એવી પણ કોમેન્ટ હતું કે એનું આવ આચર ને દૂધ કેટલું છે એ કહેતા જાવ. તો મિત્રો આપણું પશુ હા પેલ વેતરું અને વ્યાવાની વાર હોય બીજું વેતર હોય તો આપણે દૂધનું કેમ અંદાજિત કહી શકી.
પેલ વેતરામાં તો શું ખબર પડે? હા, બરોબર.
અને ત્રીજી ભેંસ છે, આની બધી ડિટેલ સમજાવો.
હા, પેલ વેતરી છે, વીસ દી પચીસ દીની કાચી છે.
પેલ વેતરી છે, વીસ થી પચીસ દિવસની અંદર વ્યા હે.
હા,
અને અંદાજિત કિંમત એક ને પંદર કિંમત છે.
એક પંદર.
એકદમ બધી ભીહું હિંગડે ને આ વાચેરી મસ્તીની છે. અને આની વધારે ડિટેલ માટે તમે રમેશભાઈના નંબર ઉપર ફોન કરી અને વોટ્સએપથી વિડીયો મગાવી લેજો. એ તમને આ વાચરના અને બધા વિડીયો મોકલશે. કેમ કે અમારા પાસે ટાઈમ ટૂંકો હોય એટલે અમે ઘાઈ ઘા વિડીયો બનાવતા હોય એટલે આ વાચરના વિડીયો બનાવવાનો ટાઈમ રહીએ નહીં, કેમ કે વડો વિડીયો બનાવી તમે જોતા નથી. તો હાલો આપણે બીજી ભીહું પાસે જઈ. મસ્ત મજાની છે, જોરદાર. અને કઈ ટોપલ કહેવાય જાફરાબાદ, ભાવનગરી ટોપલી વસ્તુ હે ઓરિજિનલ.
હા, ટોપલી હો ભાવનગરી. બીજું વેતર વીસ દીની કાચી છે, વીસ પચીસ દીની.
બીજું વેતર હે વીસ થી પચીસ દિવસની અંદર વ્યાઈ જાહે.
ભાવનગરની ભેંસ છે.
ભાવનગરની ટોપલી ભેંસ છે અને કિંમત
કિંમત બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા. અને આની તો દૂધની તમને ખાતરી હે જ, કેમ કે
હા, પેલા વેતરે આઠ લીટર, આઠ નવ, આઠ સાડા આઠ નવ લીટર દૂધ હતું.
સાડા આઠ થી નવ લીટર દૂધ હતું. એક વેતરાની ઘરે દોઈ છે, કેમ કે આ જે પશુપાલક મિત્રો હોય એ ઘરે ભેહું રાખી અને દોતા હોય એને ખબર હોય.
હા,
તો આ ભેંસની ડિટેલ એની કીધી, જો દૂધનું કહે છે તમને, કેમ કે એની દોઈ છે એટલે એને ખબર છે. અને વસ્તુ હે, જો હું પડખે ઊભો તો કેવડો લાગુ, જોવું જોઈએ મારા ખંભા સામે ભેંસ છે. બે લાખ કીધા ને, આવજો ને બાંધછોડ થઈ જાય બે લાખ માંથી હું ભેગો આવી. પછી આગળ આ ભેંસ
ચાર દાંતે છે, પેલું વેતરી છે, આઠ મહિનાનો ગાભ છે. બરોબર છે. ઓરિજન જાફરાબાદી ટોપલી.
જાફરાબાદી ટોપલી ઓરિજિનલ અને શિયાર દૈતે પેલું વેતર વ્યાવાની
હા, અહીંયા હજી બે મહિનાની કાશી છે.
વ્યાવાની હજી બે મહિનાની વાર છે અને કિંમત
દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા.
આ ફેર હે.
વસ્તુ ફેરફાર થઈ જાય.
હા,
અને કેમેરામેન જરાક આગળ આવીને જો આ નંગ બધા હે ને એની હાઈટ કેવી છે ને એ જોઈ લ્યો. ઓલી કરતા આની હાઈટ વધી ગઈ. મારા ખંભા સામે ભેંસ છે અને પેલ વેતરી છે, શિયાર દાંતે હે, જોઈ લ્યો.
લંબાઈ ઊંચાઈ પૂરી. હા, ચાર દાંતે છે, લંબાઈ ઊંચાઈ લંબાઈ ઊંચાઈ પૂરી.
જાફરાબાદી લેવી હોય ને તો અહીંયા આવવાનું. આ ભાઈને ફોન કરી અને એ અમારી બાજુ આવ્યા હે જુનાગઢથી. તો આપણે હવે તો એક અહીંયા પશુ છે ને, કેમ કે પાંચ જ પાંચ છ પશુ જ છે. તો આપણે આગળ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી તમે જરીક વાર ખમીને પોરો ખાઈ લ્યો. તો મિત્રો મેં જે બધા તબેલાના વિડીયો નાખ્યા છે અમુક લેવેચ કરવા વાળા તબેલાના વિડીયો નાખ્યા હતા. અને જે આ ભાઈનો આજનો વિડીયો છે રમેશભાઈનો, આ રમેશભાઈ પોતાને ઘરે જે પશુ રાખતા હોય એની પાડી આવતી હોય ઉજેરતા હોય છે, અને પ્લસ કે આજુબાજુના એરિયામાંથી સારું પશુ લાગે એ લઈ અને એકાદું વેતર દોય અને પછી હું છે પેલ વેતરું લીધું હોય ને તો બીજી વેતર એની કિંમત વધારે આવે, એટલે એ લોકો એ રીતની લેવેચ કરે છે કે એને ખબર જ છે કે ભાઈ પશુપાલનના ધંધામાં આપણે કોઈને છેતરી તો આપણો ધંધો ના હાલે. તો આવું કંઈક આનું કામકાજ છે. અને રમેશભાઈને ફોન તમે અવશ્ય કરજો, જે નંબર એ બોલ્યા ઉપર એ નંબર ઉપર. અને આપણે મળ્યા પાછા કાલે નવા વિડીયોની સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.